નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું. એક રાજનગરમાં કોઈ મહાવીર ક્ષણ અને બહાદુર ચોર રહેતો હતો. તેણે પોતાની આખી ઉંમરમાં ઘણી મોટી મોટી ચોરીઓ કરીને ઘણું દ્રવ્ય મેળવ્યું હતું. તે સર્વતાને નિપુણ હોવાથી જાણતો હતો કે શાસ્ત્ર, પુરાણ વગેરેનું શ્રવણ કરવાથી મનુષ્ય સત્વગુણી, ધર્મભીરુ અને ઉત્તમ પુણ્ય કર્મ કરનારો થાય છે. પણ આપણે તો ચોર લોકોને એવા સત્વગુણી અને ડરપોક થવું પાલવે તેમ નથી અને વિચાર કરીને પુણ્ય કર્મ કરનાર થવું પણ કેમ પાલવે, એમ ધારીને પોતાના છોકરાઓને તેવા થતા અટકાવવા માટે તે બહુ કાળજી રાખતો હતો. તેની ધારણા હતી કે વિચારવત થવાની મારા પુત્રો ચોરી કે લૂંટફાટ કરશે નહીં તો ધંધા વગર ભૂખે મરી જશે અને મારું નામ ડૂબા દેશે. આવા વિચારમાં ઘેરાયેલો તે ચોર મરવા પડ્યો, પણ તેનો જીવ કેમ એ કરી દે ત્યજી જાય નહીં. તે ઘડીએ ઘડીએ ઝબકી ઉઠે ને બગડાટ કર્યા કરે. શું થશે? ફોકટમાં મરી જશે, શીખ ન માનશે તો રજડે મરશે ઇત્યાદિ લવ્યા કરે. બાપની આવી સ્થિતિ જોઈ એક વખતે તેના સૌ દીકરાને તેની આજુબાજુએ આવી બેઠા અને તેની પાસે દાંતેલી, થાપણ વગેરેની ખબર પૂછી. તે વૃદ્ધ ચોર જ્યાં હતું તે સઘળું પોતાના વારસાનું ધન, માલ વગેરે દીકરાઓને હવાલે કર્યું, છતાં તેનો જીવ કેમ એ કર્યો જાય નહીં. ડોસાના આવા હાલ જોઈ દીકરાઓએ ચિંતાતુર થઈને પૂછવા લાગ્યા કે પિતાજી, તમારો જીવ કેમ પીડાય છે? હવે તમારા જીવની મુક્તિ કરો. ત્યારે બાપે ડચકિયા ખાતે ધીરેથી કહ્યું, ભાઈઓ, તમે મારું કહ્યું માનો તો તમને કહું. તે સાંભળી મોટા છોકરાએ વચન આપી કહ્યું, અમારું વેણ છે, તમે જે કહેશો તે પ્રમાણે અમે તમારી પાછળ કરીશું. એ સાંભળીને ડોસાએ કહ્યું, મારી પાછળ દહાડો પાણી તો તમારી સંપત પ્રમાણે કરજો.
પણ મારે તો કહેવાનું એટલું જ છે કે તમારે કોઈએ કોઈ દિવસ કથા કે પુરાણ સાંભળવું નહીં, તેમજ કોઈ સંત પુરુષની પાસે બેસવું પણ નહીં. અમારા ઘરડા અમને જે ધર્મ કહી ગયા છે તે પ્રમાણે તમારે ચાલવું. એટલું કહી ડોસાએ પ્રાણ ત્યજ્યા. ડોસાના ગયા પછી છોકરાઓ પોતાના બાપાને કહ્યા પ્રમાણે જ વર્તવા લાગ્યા. કોઈ ઠેકાણે કથા કીર્તન થતું હોય તો આડા માર્ગે ચાલ્યા જાય. બેઠા હોય ને કોઈ સંત પુરુષ આવી ચડે કે કોઈએ ભગવાનનું નામ દીધું હોય તો તરત ઉઠીને ત્યાંથી ચાલવા લાગે. આ પ્રમાણે ગૂઢ સરખા મૂઢ થઈને તે અજાણ છોકરાઓ વર્તિયા જતા હતા. એક દિવસ મોટો છોકરો કંઈ કામ સારું બહાર જતો હતો, ત્યારે માર્ગમાં એક મંદિર આગળ થઈ નીકળતા હરિકથા થતી સંભળાઈ. બાપના વચનને અનુસરી તે કથાનો એક શબ્દ પણ ન સાંભળવો જોઈએ, પરંતુ માર્ગમાંથી આડે અવડે જવાય એવું ન હતું. તેથી તે કાનોમાં આંગળીઓ નાખી અવળું મોં કરી ચાલવા માંડ્યો. ઊંચી આંખને નીચી પગ, તેથી માર્ગમાં શું હતું તે દ્રષ્ટિએ પડે તેમ નહોતું. કર્મ સંજોગે માર્ગમાં એક મોટો બાવળનો કાંટો ઊભો હતો. તે ભંચ દઈને તેના પગમાં પેસી ગયો. હવે કાંટો કાઢ્યા વિના ચલાય કેમ? તેથી ન ચાલતા કાનમાંથી આંગળીઓ કાઢી કાંટો કાઢવા તે ચોર ઊભો રહ્યો. જલ્દી તેણે કાંટો કાઢી નાખ્યો, પણ જેટલી વાર તેને ઊભું રહેવું પડ્યું તેટલી વારમાં તે મંદિરમાં થતી કથામાંથી કાનમાં બે ચાર શબ્દો પેસી ગયા. તેના સાંભળવામાં આવ્યું કે દેવને છાંયો હોય નહીં. કાંટો કાઢી ફરી કાનમાં આંગળી નાખી ચાલવા માંડ્યો, પણ પેલી સાંભળેલી વાત તેના હૃદયમાં ચોંટી ગઈ. એક વખતે તે ચોર મધ્ય રાતે ચોરી કરવા નીકળ્યો. રાજ્યના રાજમહેલની બારી અનાયાસે ઉઘાડી જોઈ તે રાજમહેલમાં બેઠો. તેનું ભાગ્ય ખુલી ગયું. જવાહિરનો મોટો ખજાનો તેના હાથમાં આવ્યો.
લેવાય તેટલું દ્રવ્ય લઈને ગાંસડી વાળી અને દોરી વડે બારીએથી નીચે ઉતર્યું. દ્રવ્ય એકલા હાથે ઘર સુધી પહોંચે તેમ ન હોવાથી પાસેથી દેવડીની પાયે એક ઊંટ બેઠું જોયું અને ઊંટની પીઠ પર દ્રવ્યને બાંધ્યું અને ધીરે રહીને ચોકીદાર જોઈ ના જાય એ રીતે સુમસામ રસ્તેથી બહાર નીકળી ગયો. ઘરે આવી તુરંત દ્રવ્ય જમીનમાં દાટી દીધું અને ચોરીનો પત્તો ના લાગે માટે ઊંટને છૂટું ન મૂકતા મારી નાખ્યું. બીજે દિવસે પ્રાપ્ત કાળમાં ચોરી થવાની રાજ્યમાં ખબર પડી. રાજાએ વિચાર કીધું કે જ્યારે ખુદ મારે ત્યારે જ આવી ચોરી થઈ, ત્યારે બિચારી પ્રજાની શી ગતિ? ચોરને પકડીને સજા કરવાના વિચારથી તેણે નગરમાં દાંડી પીટાવી ઠરાવ કીધો કે જે ધણી ચાર દિવસની અંદર ચોરને પકડી પાડશે તેને ચોરાયેલા દ્રવ્ય કરતા સવાયું ઇનામ મળશે. આ દાંડી આખા નગરમાં પીટાવી, પણ કોઈ તૈયાર થયું નહીં. છેવટે એક નગર નારી ચોર પકડવા તૈયાર થઈ. તેઓને ત્યાં હજારો લૂચા લફંગાઓની આવજાવ થતી હોય છે, તેથી કોઈ કોઈ વાતે તેઓનાથી અજાણી હોતી નથી. તપાસ કરતા જણાવ્યું કે એક ઊંટ ગુમ થયું છે, તેનો પતો લાગ્યો નથી. તે રાત્રે તે નગર નારી ચોરીની ભાળ મેળવવા માટે ભિખારણનો વેશ ધારણ કરીને ચોર લોકોના નિવાસસ્થાને ગઈ. ત્યાં જઈને નગર નારીએ પોતાના બચ્ચાઓ ભૂખ્યા છે, કંગાળ છે, દુખી છે આવી આજીજી કરતી ચોરોના ઘરની પાસે ભીખ માગવા લાગી. ત્યાં ચોરોની સ્ત્રીઓ બહાર આવી અને તેને ખાવાનું આપવા ગઈ, પણ આ નગર નારીએ તો ઊંટનું માંસ માંગ્યું કે મારા બચ્ચાઓને તો ઊંટનું માંસ ખાવું છે. ચોરની સ્ત્રીઓએ ગઈકાલે મરેલા ઊંટનું માંસ આ ભિખારણને આપી દીધું. નગરનારી સમજી ગઈ કે નક્કી અહીં દાળમાં કંઈક કાળું છે, પરંતુ હજી પાકી ખાતરી કરવા માટે તે બીજી રાત્રે દેવીનું રૂપ ધારણ કરીને ફરીથી તે ચોરોના નિવાસસ્થાને ગઈ.
આ ચોરો લોકો પોતાની દેવોને ખૂબ માનતા, તેમની ખૂબ પૂજા કરતા, એટલે માટે આ નગરનારી દેવીનું રૂપ ધારણ કરીને ચોરનું બારણું ખટખટાવે. બધા ચોર બહાર આવ્યા. બહાર આવતા જોયું તો અરે, આ તો સાક્ષાત જગદંબા મહામાયા, આ તો આપણી દેવીમાં. સગળા માણસો પડે પગે પડી ગયા. આને કહેવા લાગ્યા કે ઓહો માતાજી, આપે અમારા પર બહુ કૃપા કરી અમોને આજે દર્શન દીધા. ઓ માં, તારી કૃપાથી અમને જે કંઈ મળ્યું છે અમે તેમાંથી એક પાય પણ વાપરી નથી. બધું સહી સલામત દાટેલું રાખ્યું છે. તને બલિદાન આપીએ પછી જ અમે લઈશું. હજુ સુધી શહેરમાં તપાસ ચાલે છે, માટે તેને ભોગ આપ્યો નથી, માટે ખમ્મા કરો માજી. આમ પુણ્ય નિશ્ચિત થયા પછી તે નગરનારી મનમાં હર્ષ પામતી ત્યાંથી વિદાય થઈ જતી. વેળા કહેતી ગઈ, ઠીક ત્યારે હું વિદાય લઉં છું. પરંતુ તે નગરનારીના હાથમાં બળતી સગડી હોવાથી અંજવાળાને લીધે તે જ્યારે ચાલી ત્યારે તેના શરીરનો પડછાયો પડ્યો. પેલા ચોરને તુરંત યાદ આવ્યું કે અરે, આ તો દેવી ન હોય, કારણ કે દેવને તો છાંયો ન હોય, આનો તો છાંયો પડે છે. માન ન માન, પણ આમાં જરૂર કંઈ દગો છે. સમય સૂચકતા વાપરી મોટો ચોર તેની પછવાડે દોડી રહ્યો. તેણે તે નગર નારીને પકડી ભોયરામાં પૂરી દીધી. નગર નારીએ મુદત પૂરી થઈ, ચોરની ભાળ મળી નહીં. રાજાએ બીજો ઠરાવ જાહેર કર્યો કે જે કોઈ ચોર પકડી આપે તેને અથવા તો ચોર જાતે હાજર થશે ને ગુનો સ્વીકારશે તો તેને મારી દીકરી પરણાવું ને અડધા રાજ્યનો માલિક કરું. આ વાત જાણીને બીજે દિવસે ચોર પોતે જ દરબારમાં જઈ ઊભો અને રાજાને કહ્યું, મહારાજા, આપણું વચન પાડો, હું પોતે જ ચોર છું તથા દ્રવ્ય સઘળું મારી પાસે તૈયાર છે, તે જ ચોર છે એમ ખાતરી થવા માટે ઘણી પરીક્ષા કીધા પછી રાજાએ પોતે કહેવા પ્રમાણે તેને કહ્યું કે તું કહે છે તે સત્ય છે, લે આ કન્યા પરણને તારું અડધું રાજ્ય સંભાળી લે. એક વખત જે બોલ્યો છું તે સત્ય જ છે. આ સાંભળીને ચોર એ વિચાર કીધો કે કેવું આશ્ચર્ય, શું ચોરને ફટકાના માર અને બેડી હોય કે રાજકન્યા સાથે લગ્ન તથા રાજવૈભવની પ્રાપ્તિ હોય? આ હા કેવી અદ્ભુત ગતિ! સર્વ શાને લીધે બન્યું? જો પેલી નગરનારી અમને ઠગીને ચાલી ગઈ હોત તો બીજે દિવસે અમારું મોત હતું. પણ તેનો છાંયો જોઈ પેલા મંદિર આગળ ઊભા રહેતા સંભળાયેલું કે દેવને છાંયો હોય નહીં.
એ કથા વચન યાદ આવ્યું. એને જ અમને ઉગાર્યા અને અમને આવો ભાગ્યવાન બનાવ્યો. એકવાર અને ફક્ત એક જ શબ્દ, અને તે વળી અનિચ્છાએ પણ સદવચન સાંભળવામાં આવ્યું ને મારો ભાગ્યોદય થયો. તો એ સત્સંગ નિરંતર થાય અને કથા કીર્તનમાં આવા સદવ વચનો સંભળાય તો તેથી આ લોકમાં અને પરલોકમાં મારું કલ્યાણ થવામાં સિંહ ન્યૂતર ના રહે. મારા મૂર્ખ પિતાએ કહ્યું કે સત્સંગ ન જ કરવું. એક એવા અજ્ઞાની કે પોતે કુવામાં પડ્યા ને અમને પણ પડવાનો ઉપદેશ આપતા ગયા. આમ વિચારવા કરતા તે ચોર પૂર્વ જન્મમાં કોઈએ સુસંસ્કારના યોગથી પરમ વૈરાગ્યમાં ડૂબી ગયો અને પછી જેમ ઊંઘમાંથી જાગે તેમ એકાએક ઝબકીને બોલ્યો, રાજા ધીરાજ, આ રાજ વૈભવ અને આ રાજકન્યાએ એને મારે શું કરવું? એ તો નરકની ખાણ છે. રાજપુત્રી મારે ભગીની સમાન છે. મારે રાજવૈભવનું સુખ નથી જોઈતું. હા, હું વૈરાગ્ય લઈને વનમાં જઈશ, ત્યાં રહી ઈશ્વરનું આરાધના કરીશ, પાપ કરવા માટે પશ્ચાતાપ કરીશ અને આ દેહનું કલ્યાણ કરીશ. પછી આત્માને શોધી તેને મેળવવાને અનેક ઋષિ મુનિઓ મથે છે, તે પરમાત્માને મેળવવા મથીશ. આટલું કહી તે ચોર નગર સેવકોને સાથે લઈ પોતાના ઘરે જઈને ભોયરામાં પૂરેલી નગર નારીને મુક્ત કરી અને રાજાનું દ્રવ્ય પરત કરી દીધું. ત્યારબાદ સંન્યાસ ધારણ કરી અને સદગુરુ પાસે જઈશ ઉપદેશ લીધો. જ્ઞાન થતા વૈરાગ્યવાન થઈ આત્મતત્વને જાણીને પરમપદને પામી ગયો. મૃત્યુના ભયમાં સપડાયેલી નગરનારી મુક્ત થયા પછી ચોરનો વૃતાંત સાંભળી સત્સંગનો પ્રભાવ સમજી પોતાનું અર્ધમ કર્મ છોડી દઈ સંત સગાગમ કરવા લાગી. તેના યોગે કરીને તે શ્રી હરિના ગુણો ગાતી અંતે નિવેદન પામી. તો મિત્રો, કહાની કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવશો. પસંદ આવી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. તો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ.